તો ગુરુ હમાર ગારુડી અને મુઝ પર કીધી મેર, મોરા બતાવ્યા મર્મ તણા, ઉતર ગયા સબ ઝેર. તો લાલ મેરે લાલ કી અનજીત દેખો તિત લાલ, લાલ દેખન મેં ગઈ, ખુદ ભી હો ગએ લાલ સતગુરુ મહારાજ. આજે વિક્રમભાઈના નિર્વાણ અર્થે આપણને સત્સંગ ભજનનો લાભ અરસપરસ મળ્યો છે, તો આપણે પણ ધન્ય થાય. એની પાછળ આપણને બે ઈશ્વરના નામ લેવાના થયા. જગતમાં આવ્યા છે બધાય અને બધાને જ જવાનું છે, પણ ખોટ ક્યાં પડે છે? જે આપણે કર્મ કરેલું છે ને, કર્મ અધૂરું રહી જાય છે. જે કર્મ પૂર્ણ થઈ જાય તો કાંઈ વાંધો નથી. કોઈનું મરણ થાય એટલે આપણે પહેલા પૂછીએ કે ભાઈ, એના બાળ બસા વર્યા પૈણ્યા છે? બસ આ જ પૂછીએ. કેટલી માલ મિલકત છે એ નહીં પૂછીએ. ખાલી એટલું પૂછ્યું કે જે આપણે કર્મનું ફળ લીધું છે એ ફળને આપણી જેવું બનાવી દીધું હોય તો કે ભાઈ, કાંઈ વાંધો નહીં, ટકનું લાવીને ટકનું ખાશે, પણ એનું કાર્ય તો પૂરું કરતા ગયા છે. પણ જો કાર્ય અધૂરું હોય તો આપણને અફસોસ થાય. પણ દાંત દીધા છે ને ભગવાને, તો સાવવાનું એ જ આપશે. આશા એની રાખવાની. બે હાથ વાળો હું આપણને આપી આપીને આપશે? હે, ઈશ્વરના શરણે જવાનું છે અને ઈશ્વરના ખોળે બેહીને આપણે કાર્ય કરશું ને, અને એની ઈચ્છામાં આપણી ઈચ્છા ભેળવવાની. સૌને ઋણનું બંધન આપણે મળ્યા છે અને જેવું ઋણનું બંધન હશે ને એટલું જ આપણે સાથે રહેવાના છે. એક પણ શ્વાસ આપણે જાજો નહીં લઈ શકીએ. અને ઠરવાનું હશે તો ક્યાં ઠરવાનું છે? કે હમણે વાણી ગાય કે ઠરવાનું ઠામ ગુરુ એક સાચો. ક્યાં? જો ઈશ્વરનું શરણું આપણને મળી ગયું તો કોઈની જરૂર નહીં પડે. ગમે એવા વા વીટોળા આવશે ને તો પણ એમાંથી પાર થઈ જઈશું. હે, એટલે કીધું કે ભાઈ મરે ભવ હારીએ, બેની મરે જસ જાય, જણ જેના નાનપણમાં મા બાપ મરે ને એને તો સોય દશ ના વાવાય, સોય દશ. તે કે ભાઈ મરે ને ભવ હારી જાય, કે મારો ખંભેથી ખંભો મિલાવીને કામ કરવા વાળો હતો એ ગયો, અને બેની જો મરે ને તો બેની મરે તો જગતમાં જસ દેવા વાળી એક બેન જ છે. તમને હારો મળો જે કાંઈ જસ મળે ને તો બેનના ઘરે તમે જાશો ને અને એને ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપશો ને, બહુ રાજી થાય. એ જસ હાચો છે. બેની મરે તો આપણે જસ ક્યાં લેવા જઈએ? પણ જેને નાનપણમાં મા બાપ મરે એને તો સોય દશના વાવાય. પણ છતાંય ભગવાન કહે છે, મેં જેને અવતાર આપ્યો છે ને એનો અવતાર પૂરો હું કરું છું. અને હવે આ ઋણનું બંધન છે અને બંધન જ્યાં સુધી છે ત્યાં સુધી જ રહેવાના છે. આ તો પ્રારંભમાં આપણે લઈને આવ્યા છીએ, પ્રારંભમાં આપણે લઈને આવ્યા છીએ કે બસ એટલું જ જીવવાનું છે, આના પછીનું તમારે એકલા ગાડું ખેંચવાનું છે. હે, બે જણા ગાડું ખેંચે તો હરખું બળ થાય, પણ ક્યારેક એકલા ખેંચવાનો વારો આવે, પણ ત્યારે હિંમત નથી હારી જવાની, હિંમત નથી હારવાની. ઈશ્વરનો સાથ લઈ અને જગતમાં કોઈ એકલો છે જ નહીં. હે, એકલો કોઈ છે જ નહીં, એની હારે એનો ઈશ્વર હારે જ છે. પણ હાંક આપણે મારવી પડશે તો મદદ તૈયાર છે. હાંક મારશું ને તો મદદ તૈયાર છે. રોઈને બેઠા રહ્યા ને હારી જાઓ, માય કાંગલા થાવ તો વાહેલી પેઢી ખરાબ થાય આપણે. નહીં, હિંમત રાખવાની છે. ગમે ત્યાંથી રળી ખાપી અને હું લાવીશ અને હું મારા પરિવારનું પેટ ભરીશ, આવો સંકલ્પ કરવાનો બેન હોય કે ભાઈ હોય. હા, ભગવાને બધાને બે હાથ આપ્યા છે અને આ જગતમાં આ શહેરની અંદર રહેવા માટે તો બધાને રોજી રોટી મળી રહેશે. હે, જેને દાંત આપ્યા ને સહવાનું આપી જ રહેશે. એટલે કહે છે કે જેને જેને સદગુરુ મળ્યા છે, હે, એ ગમે તે રીતે સદગુરુના ચરણે વિશ્વાસ રાખીને આગળ વધી જાય છે. કે ઠરવાનું ઠામ ગુરુ એક હાચું, હે, કે બીજું સર્વે કરવું કાચું. ગમે તે કરશો, ગમે એટલા ઉધામાં તમે કરી લેશો, ક્યાંય નહીં થાય. કેટલા એને મા બાપ મરી જાય ને ગમે એટલા ફાળા કરે, પણ એને કોઈ એવો મળી જાય કે આને ભણી ગણીને આપણે હોશિયાર કરીએ, હે, હોશિયાર કરીએ. હમણે મેં એક દી ગિરી બાપુની સપ્તાહ જોઈ, દ્વારકાની અંદર સપ્તાહ હતી ગિરુ બાપુની. ત્યાં એક ગિરી બાપુ જયારે બહારથી આવતા હતા ને, તે એક ફૂલવાળી બેન, નાની એવી દીકરી, આપણે જે ભાણી છે ને એનાથી સહેજ મોટી લાગે ઊંચાઈમાં, એ બાપુની આડી પડી, બાપુ તમે હાર લઈ જાઓ, ભગવાન માટે હાર લઈ જાઓ. તો જે સેવકો હોય ને એને એક બાજુ કરી નાખી. પછી બાપુ જયારે મંચ ઉપર બેઠા ને ત્યારે કોઈને આદેશ કર્યો કે પેલી દીકરી આડી ઉતરી છે ને એને તમે બોલાવો. ચાલુ સપ્તાહે એને ઉપર બોલાવી અને એને અઢળક ધન અપાયું. બોલો કે આ દીકરી છે, આજે આ દ્વારકાધીશની બેટી નહીં, આપણી બધાની દીકરી બની અને આવી છે, તો આ ભીખ ન માગવી જોઈએ.
આ ભીખ ન માગવી દઈ. તો થેલી લઈને ફર્યા ને તો અઢળક રૂપિયો જો ગાડી ભરાણી. અને કોઈ એમ કીધું હું એને ભણાવી દઈશ, કોઈ એમ કીધું હું આના લગ્ન કરી દઈશ, કોઈ એમ કીધું હું આને રહેવા મકાન કરી દઈશ. ક્યાંથી આવ્યો ઈશ્વરભાઈ? કોઈ વ્યક્તિ હતો? કોઈ વ્યક્તિ નહોતો હો. એના છે ને દ્વારકાધીશ બધાના હૃદયમાં વસ્યો. ત્યારે આ કહેવાનો મતલબ શું છે? ગમે ત્યાંથી ગમે તે રૂપે આવે છે. નરસિંહ મહેતાના ઘરમાં ખાવા દાણા નહોતા, પણ છતાંય 52 વખત આવ્યો. તમે જુઓ, હે, 52 વખત આવ્યો. દીકરી ગયો, દીકરી ગઈ, દીકરો ગયો, ઘરવાળી ગઈ, તો એને પાછું પગલું ન ભર્યું કે ભલું થયું ભાંગી જંજાળ, સુખે ભજશું હવે શ્રી ગોપાલ. હવે મને કોઈ કહેવા વાળું ન રહ્યું કે હવે તમે કેમ મોડા આવ્યા. હે, જાય તો દરવાજો ખુલ્લો મૂકીને જાય ને આવ્યો તો ખુલ્લો જ હશે, કારણ કે એમાં કાંઈક હશે કોક લઈ જાય ને કૂતરાય જ્યાં આટા મારી પાસે આવતા એના શું હોય ભાઈ? કારણ કે એ તો જ્યાં જાય ને ખાવા પીવાનો આનંદ કરવાનો, કારણ કે એને બધું જ હતું, જે કાંઈ હતું માળા હાથમાં ને હાથમાં કરતાલ, બસ દોલતમાં ઝાંઝ ને પખા જ રે શ્યામળા ગિરધારી. જેને જીવન શ્યામળિયાને હોપી દીધું. તો આપણે પણ જીવન શ્યામળાને હોપશું ને તો મારા વાલા, મારો નાથ બધાયનું પૂરું કરે છે હો, બધાયનું પૂરું. કારણ કે એને આ ધરાધામ માથે મોકલ્યા છે. પ્રારબ્ધનો યોગ એની પાસે છે, એને ખબર છે કે આને એટલે અહીંયા આ જરૂર પડશે ત્યારે મારે ગમે એને આંગળી સીંધીને મોર કરવો પડશે. હે, એટલે કહે છે કે ભાઈ ઠરવાનું ઠામ ગુરુ એક હાચું, બીજું કરવું બધું જ કાચું. પણ કે ક્યારે જેને ગુરુ કરાવ્યા છે એને સત્યની ભાન થઈ ગઈ છે, એને હિંમત આવી જાય છે કે જીવન કેવી રીતે જીવાય. હે, કે ગુરુ વિના ગોથા બહુ ખાધા. ગુરુ જેને નથી કરાવ્યા એને સમજણ રૂપી અજ્ઞાન છે. જ્ઞાની તો બધાય છે, મુમુક્ષ બધાય છે, પણ ગુરુ વગર શું થાય છે કે ગુરુ એક એવી હિંમત આપે કે જગતમાં તું એકલો છો જ નહીં. હે, બધાયથી નજીક જે આપણી પાસે છે ને એ આપણે છેલ્લા શ્વાસ સુધી આપણે હારે રહેવાનું. જે બધાયથી નજીક છે, કોઈ હગો વાલો નહીં હોય ને ત્યારે એ આપણો હગો છે. હે, કોણ છે? કે સાચા સગા તો મારા શ્યામ છે. ઈશ્વર આપણે હારે છે, કારણ કે પાપણની અણીથી સહેજે આગો નથી, નાકની દાંડીથી સહેજે આગો નથી. અને આટલે આપણે શિખા રાખીએ છીએ, શિખાની હદ પૂરી થાય ને એટલે તરત મારો નાથ બેઠો છે, આપણને વીંટળાઈને બેઠો છે. આપણે સીધું ઉપાધિ કરવી, ઉપાધિ કર્યા જેવું નથી. આ જગતમાં કોઈ ભૂખ્યું મર્યું નથી. હે, ભૂખ્યો જગાડે છે પણ ભૂખ્યો હુવરાવતો નથી. આ એનો નિયમ છે. પણ આપણે એના નિયમને પાળીએ ને તો બધું જ થાય છે, બધું જ થાય છે. એના નિયમમાં રહેવાનું. એટલે ગુરુ મહારાજે આપણને જે રેણી આપી છે ને, એ રેણીએ જો રહેશું ને તો રામ રીઝે, એમાં કોઈ બે મત નથી. હે, એમાં કોઈ બે મત નથી. પણ તકલીફ ક્યાં પડે છે કે ગુરુ વિના ગોથા બહુ ખાધા કે દાખવી દો દશ ધાવે. હે, ગુરુ વિના ગોથા બહુ ખાય, દાખવી દસો દશ દોડીએ, પણ આપણને કોઈ સાચો માર્ગ બતાવવા વાળો કોઈ નથી. સાચો માર્ગ કોઈ બતાવવા વાળો નથી કે આ જગતમાં માગે મળતું નથી. જે નથી માગતો એને ડટાઈ જાય એટલું ધન ભેગું થાય છે. જેને ખાવા નથી ને એને કાંઈ મળતું નથી, અને શેને એને ડટાય એટલું ધન મળે. ઓલાને હુવાનો ગાળો નથી અને આને ખાવાની જગ્યા નથી બિચારા. હે, પણ ક્યાં છે? અજ્ઞાન અવસ્થા એ, અજ્ઞાન અવસ્થા એ છે. બાકી જ્ઞાન જેને થઈ જાય ને એને ઘણી વખત તમે દાખલા એવા જુઓ કે સુખી સંત બેઠા હોય ને એને કોઈ રાજા જઈને પૂછે કે તમારે હેની જરૂર છે? કે ભાઈ મારે કાંઈ જરૂર નથી, મારે હોની જરૂર? પણ કે તમારી માથે ખમીસ એને જ પહેરવા. તે કે એમાં શું થઈ ગયું? કે ખમીસ નો હોય તો શું, ખમીસ હોય તો સુખ થઈ જાય. તે પહેર્યું, ભાઈ તું સુખી છો? કે એ કે હું સુખી નથી એટલે તમને પૂછું છું. ખમીસ એ સુખ નથી. સુખ ક્યાં છે? સુખ એક પણ વસ્ત્ર ન હોય પણ સંતોષ જો હોય ને, સુખ સંતોષમાં છે. જેને સંતોષ મળી ગયો છે ને, સંતોષ ધન બધાયથી મોટું છે. ભલે કાંઈ ન હોય, હું તો કહું ભગવાન ભૂખે ન લાગવા દે જેના ઘરમાં કાંઈ ન હોય ને. હે, એક ટક તો ભૂખ્યા રહી જવો, નથી રહેવાતું. અને જેના ઘરમાં ત્રણ ત્રણ દિવસના ઉપવાસ થાય ને તો એ માગવા નથી જતા. શેઠ સગાળશાની વાત જોઈ લો. હે, 15 દિવસના ઉપવાસ થયા, કોઈ અભ્યાગત એના આંગણે આવતો નથી. જો કોઈ અભ્યાગત આવે, ઘરમાં ધાન તો ઘણું પડ્યું છે, પણ ખાવું કેમ? એક નીમ લીધું છે. નીમ લીધું કે કોઈ અભ્યાગતને જમાડી અને પછી જમવું. તો ભગવાને કસોટી કરી કે જોઈ સગાળશા કેવો ટકે છે. હે, 15 દિવસનું હેલી કરી અને બારે મેઘ ખાંગા કર્યા, ઘરની બહાર જવાય નહીં આવી મેઘલી કરી. અને શેઠ સગાળશા સંગાવતી જમતા નથી, એની વાત શેલૈયો જમતો નથી કે મારા મા બાપ ન ખાય તો મારથી કેમ ખવાય? હે, જો જેના ઘરમાં સત હોય ને ત્યાં બધી રીતે સત હોય, બાળકો પણ સતો સત જ હોય. 15 દિવસ પછી વરસાદ બંધ થયો એટલે સંગાવતી કહે છે કે સ્વામી તમે જાઓ ને ક્યાંક ગામમાં કોઈ અભ્યાગત હોય તો આપણે પારણા કરીએ. શું આપણે પારણા કરીએ? આપણે ન કરીએ તો કાંઈ નહીં, આ બાળક પણ 15 દિવસ ભૂખ્યો છે. હવે બધું જ દુકાનદાર અને બધું ધંધા પાણી ખુલ્યા છે, નિશાળો ખુલી, ચલૈયાને મોકલી દીધો છે ભણવા અને સગાળશા જાય છે કોઈ અભ્યાગતની ભાળ લેવા. એમાં તળાવની પાળે વડલો હતો ને વડલાની બખોલમાં એક સાધુ બેઠા હતા, પણ અઘોરી સાધુ, અંગેથી રસી જાય ભાગ્યું, લોહી જાય ભાગ્યું, લોહી પરેથી સલકાતા, કોઈ નજરે નથી પડતું. અને અભ્યાગતને પૂછે, પ્રભુ મારા ઘરે આવીને પ્રસાદ લેશો? કે મારે તારા ઘરનું નથી ખાવું, તું કોણ છો? કે કઈ નાતનો છો? એટલે જાતનો તો વાણિયો છું, પણ તમે જો આવો ને તો મારા બાળકને અમારા બધાને 15 દિવસના ઉપવાસ છે, આજે પારણા બધા હારે કરીએ, તમે નહીં જમ્યા હો, કારણ કે બધું જ બંધ હતું. કે તું મને ન જમાડીએ, તારું કામ નહીં, કે અમે અઘોરી સાધુ. અરે બાપુ, તમે કહેશો ને એવી રીતે હું લઈ જઈશ, તમે કહેશો એવી રીતે હું ખવડાવીશ, તમે જે કહેશો એ સેવા તમારી કરીશ. અરે તું જોતો ખરો મારા શરીર ઉપર આ લોહી પરું જાય છે, તું મને અડે તો મને દુખાવો થાય, મને બળતરા થાય છે, કેવી રીતે તું મને લઈ જાય છે? પ્રભુ તમે હા પાડો તો હું કાંઈક મહેનત કરું. હારું તારા ઘરે આવું, બોલ તું મને કેવી રીતે લઈ જાય? જો મને જરીક પણ દુઃખ છે ને તો હું તરત નીચે ઉતરી જાય, હું નહીં આવું તારે યારે. સગાળશા ઘરે જઈ અને એક હુંડો લેશે અને એની અંદર રૂનો પોલ બનાવી અને સાધુ પાસે આવશે કે પ્રભુ તમને આમાં બેહાડીને લઈ જાઓ, પણ મને તું પાડીશ તો નહીં ને પાછો? હે નહીં પાડું પ્રભુ, મારા જીવના જોખમે તમને લઈ જાય. સગાળશાને બે હાથે ઉચકી અને સાધુ મહાત્માને હુંડલામાં મૂકે છે અને બે હાથે માથે મૂકીને જેવી રીતે વાસુદેવ કૃષ્ણ ભગવાનને લઈ અને ગોકુળમાં જાય છે મથુરામાંથી, એ રીતે ધીરે ધીરે ગારામાં હાલે છે, ક્યાંય પગ લપસી ન જાય, અને પગ લપસી જાય તો મારો ભગવાન નારાજ થશે. ઘરે આવીને સંગાવતીને કે સંગાવતી હાબદી થા, અને હું મારા નાથ પ્રભુને લાવ્યો છું, જો આપણા ઘરે આપણા આંગણે ભગવાન આવ્યા છે. સંગાવતી હામી હાલી વાંસળીના કોરે હુંડો ઉતારે છે અને હુંડો ઉતારી અને પ્રભુને કહે છે કે હવે તમે નીચે ઉતરો. ઉતારી અને ગરમ પાણી લઈને લીમડાના પાણીએથી એને નવરાવે ધોવરાવે. અને સંગાવતીએ રસોઈ તૈયાર કરી છે કે પ્રભુ હવે જમવા બેસી જાઓ. કે મને આઈને આપી દે વાંસળી કોરે, હું ક્યાંય નહીં જાઉં, કે જો મને કઈ દુઃખ આવે ને તો પાછો મને તકલીફ થાય. સંગાવતી તો આસન પાથરી અને સાધુને બેસાડે અને રસોઈ લાવે છે. રસોઈ થાળી પીરસી અને કે પ્રભુ જમો. તે કે અરે રે, આ હું શું લાવ્યો તું, આ શું પીરસ્યું છે? તે કે પ્રભુ રસોઈ છે. અરે હું આ રસોઈ થોડો ખાઉં છું, કે આવી રસોઈ મારે ન ખાવાની હોય. તો પ્રભુ અરે અમે તો અઘોરી સાધુ, અમે તો માંસ મટનના ખાનારા છીએ, અઘોરી સાધુ છું.
આ અન્નમાં અમને ન ખપે, તારેથી ન જમાડાય ને તો મને હતો ને જ્યાં મૂક્યા ત્યાં બરાબર છું. કોક આવીને મને લઈ ગયો ને તે ખબરે હોતી દીધું હોય. તું મને ક્યાં લાવ્યો? તું તો પાપ્યો લાગે છે. પ્રભુ એવું નથી, પણ હવે મારા ઘરે માંસ તો ક્યાંથી આવે? પણ તો મને મૂકી જા, મારે નથી રહેવું અહીં. સંગાવતી કે નહીં, આજ માંડ માંડ આવ્યો છે તો એને જમાડો તો ખરા. સગાળ શાને મોકલે છે કસાઈ વાળે અને ઠેલીમાં માંસ લઈ અને ઘરે આવે છે અને રાંધી અને પાછું મૂકે છે. એટલે સાધુએ તરત જોયું, આ હેનું માંસ છે? એ કે પશુનું માંસ છે. અરે પશુનું માંસ હું થોડો ખાઉં છું કે તારે મને પૂછવું તો જોઈએ ને. તમારા ઘરમાં આવો રિવાજ નથી? કોઈ અભ્યાગત કોઈ મહેમાન આવે, અતિથિ દેવો ભવ, કોઈ મહેમાન આવે એને તો પૂછવું તો જોઈએ ને, તમે શું ખાશો, તમે કેવું ખાવ છો? હે પ્રભુ, એ મને ક્ષમા કરો, પણ તમે આ નહીં ખાવ? તે કે નહીં, આ હું નહીં ખાવ, અમે તો અઘોરી સાધુ, અમે તો માણસનું માંસ ખાઈએ. કેવું? માણસનું માંસ ખાઈએ. માણસનું માંસ જો તું આપીએ કે તો ભલે, નહીં તો મને મૂકી જા. હે, નહીં તો મને મૂકી જા. સંગાવતીએ બોલાવ્યા પાછા કે સ્વામી પાછા નહીં પડતા, આજ ગમે તે આપણી કોઈ કસોટી કરતું હોય એવું લાગે છે, નકર આવી અઘટિત માંગણી ક્યારે કોઈ ના કરે. હે જાઓ, એ કે આપણે બે હશું તો આપણું પણ પૂરું થાય છે. પણ કે સગાળશાને અરે ચેલૈયાને તમે લઈ આવો અને એને આપણે મનાવીએ, જો એ ભોગ બનવા તૈયાર હોય તો આપણે એનો ભોગ આપીએ. અહીંયા જ્યારે બે વિચાર કરે છે અને અહીંયા ભગવાન સાધુના વેશમાં વિચાર કરે કે આ તો ન્યા જઈને એને લઈ આવશે અને આ જે સતવાળા છે તો ઓલે સતવાદી જશે, એ કે પાછો નહીં પડે. સાધુનું વેશ ત્યાં લઈ અને ત્યાં નિહાળે ગયા અને ચેલૈયાને સમાચાર આપે છે કે ભણતો ગણતો તું ભાગ ચેલૈયા, માન અમારી પ્રતીત. હે, આંગણે કોઈ આવ્યા તારા ઘરે ધુતારો સાધુ, ધુતારો તને ધૂતી જાય છે તારા મા બાપને અને પછી પસ્તાવો થાય છે. તો ચેલૈયો જવાબ દે છે કે ભાગું તો મારી ભવમ કલા છે. હે, કોરિંગ જીલે ન ભાર મેરુ સરીખા આજ ડોલવા લાગે, જેને આકાશનો આધાર, મેરામણ માજા ભલે મૂકી જાય, પણ આજ સતવાદીનો બેટો સેલૈયો સત ના છૂટે, નો સત છૂટે. હે, હજી વાત કરે કરે ત્યાં તો સગાળશાને સામે આવતા જોયા, સાધુ અદ્રશ્ય થઈ ગયા. હે, અદ્રશ્ય થઈ ગયા. અને કે સેલૈયો સામે આલ્યો કે પિતાજી, તમે મને લેવા આવવાના હતા, મને ખબર પડી ગઈ, હાલો હું તમારી હારે આવું છું. તે કે હારું કર્યું બેટા, હું તને, અરે મને ખબર છે આપણે આંગણે સાધુ આવ્યા છે ને, હે, અરે સાધુ ભૂખ્યો ન જાવો છે, હાલો. તમે જોવો તો ખરા, દીકરાને પગે લાગીને જયારે આપણે એને મનાવવાનો હતો, એની જગ્યાએ એનું લોહી હતું ને, હે, સતનું લોહી હતું, એટલે સામેથી ખપ્પા તૈયાર થયો અને સંગાવતી પાસે લઈ જાય છે અને સંગાવતી નવરાવી ધોવરાવી અને એ મહિષ આંજીને બાબરી પાડી અને તૈયાર કર્યો છે. સેલૈયાનું માથું ઉતારી અને શીકે ટાંગી દીધું અને પછી સેલૈયાનું માંસ રાંધી અને સાધુને આપ્યું. સાધુએ થાળીમાં હાથ ફેરવીને કીધું, આ હેનું માંસ છે? તે કે અમારા એકના એક દીકરાનું માંસ છે. પણ કે આમાં માંસ જેવું મને કઈ લાગતું નથી, હું કઈ આ ધડ છે કે ધડનું બનાવેલું છે, હું ધડનું ખાતો નથી, કઈ મસ્તક ખાંડીને લાવો ને તો ખાઓ. પણ તમારે છે ને મને ખવડાવવું જ નથી અને છેતરવો છે. તમે કોઈ મેલી વિદ્યા તો સાધતા નથી ને કે હે, હારો માલ શીકે ટીંગાડ્યો છે અને મને કેવું કે આ જો મળમૂત્ર વાળું રાંધી અને મને આપો છો. નહીં, હવે તો હું જમીશ જ નહીં, મને મૂકી જાઓ. પ્રભુ આજ ન જવાય, આજ ન જવાય, તમે ઘર ભૂલ્યા છો. હું સગાળશા કે આજ ન જવાય વાલા. સંગાવતી કે કાંઈ વાંધો નહીં. હવે ઈ કે એમ કે બાપુ તમે કયો એમ મહારાજ, હવે તમે કયો ઈ, તમે કયો એ રીતે તમારી નજર સામે રાંધીએ. તે કે ખાણીઓ લાવો અને ચીકે ટીંગાડેલો માલ મારી નજર સામે ખાંડો અને ખાંડીને પછી તમે રાંધો ને તો હું ખાઉં. હે, અને ખાંડણીઓ લાવી અને ખાંડવા જાય તે કે હા હા, કે જો હજી તમે છેતરપિંડી કરો છો, માથું ઊંધું કેમ મૂક્યું? માથું સીધું મૂકો અને આંખું ઉપર રહેવી જોઈએ, પેલું હાંભેલું આંખ ઉપર પડવું જોઈએ. જો ખરા કસોટી, આવી કસોટી આજ થાય તો આપણે ધોકો લઈને વાહે થાય કે ભગવાન હોય તો ઘરે ગયા. આવી કસોટી કોઈની કરાય? પણ એ લોકોએ બધા કન્સેશન માંગ્યું છે ને, એટલે આજ આપણે તનકારા કરીએ છીએ, એટલે તનકારા કરીએ છીએ. હે, અને એ તો બે માણસ ખાંડણીઓ લઈને ખાંડે છે, ત્યાં પણ ગીત આવે, પણ હવે આપણી પાસે એટલો બધો સમય તો, હે, એટલે છતાં એક કડી એવી ગાય કે મારે હાલડે પડી હડતાલ કુંવર સેલૈયા સેલૈયા રે કુંવર ખમા ખમા તુને ઘણી ખમા. કે હાલડા ગાતા ગાતા તમે જો આને ખાંડીને મને ખવડાવો તો હાચું. હાલડા ગાય છે, હે, હાલડા ગાય અને ખાંડ્યો અને રાંધીને મોરે મૂક્યું. મોરે મૂક્યું એટલે તરત પાછું જોયું કે હા, હવે બરાબર છે. હે, લાવો જળ, જળની જારી લાવો, હવે મારે અંજળી દઈ અને પછી હું આરોગું. હે, જળની અંજળી દઈ અને જ્યાં માંસનો લોસો લઈને આમ કર્યું ને તે કે ઉભા રહ્યો, ઉભા રહ્યો, તમારા દીકરા કેટલા? કે બાપા એક હતો ભગવાન, એ તો અમે ખાંડીને ખવડાવ્યો. અરે રે રે, તમે વાંજ્યા છો કે? જુઓ હવે હદ પાર કરી એને કે તમે વાંજ્યા છો, વાંજ્યાના ઘરનું ખાતો નથી કે આ તમે મને મારો સમય જ ખોટો પાસ કરો છો. ઉઠાવો, આ લઈ જાઓ થાળે, લઈ જાઓ થાળે. સંગાવતી કે ઉભા રહેજો મહારાજ, અમે વાંજ્યા નથી, મારા ઘરવાળાને ખબર નથી, મારા પેટમાં 5 મહિનાનો ધાન છે, એમાં પ્રાણ આવી ચૂક્યો છે, એમાં પ્રાણ પ્રગટ થઈ ચૂક્યો છે, એટલે અમે વાંજ્યા ન કહેવાય. ઈશ્વર આમાં આવી ચૂક્યો છે. પણ ઉભા રહ્યો, હવે તમારે જો જોવો જ હોય એને તો હું પણ એને પણ બતાવું. તે કે એમ નહીં, જોવો જ છે, હું અંદર શેક નહીં કેમ સમજુ? ત્યારે સંગાવતી એક સગાળશાના પેટમાંથી કટાર કાઢી અને ઉશ્કીના જ્યાં મારવા ગઈ ને પેટમાં, ત્યાં ભગવાનને પ્રગટ થવું પડ્યું. હે, આપણે કહીએ ને કે ભાઈ પ્રસા પરસી કેવી રીતે હોય, પણ જો આવી રીતે ભગવાન જ ખુદ જો એની કસોટી કરવા આવે તો પ્રકૃતિને વશ થવું પડે હો, વશ થવું પડે. હે, આ બધા દાખલા બન્યા ને આવા સંતો થયા ને એના કંચીશને આજે આપણે હાવ અણકોટ મફતમાં ખાઈએ છીએ. સહેજે કસોટી નહીં. તમે જુઓ, આઘું હોય તો કેમ જાવું, એટલું બધું ખૂણામાં ખૂણાના ખૂણામાં ઠેઠ ભજન રાખ્યું, આલખેર નહીં હોલખેર એમ આવશું, આટલું બધું આપણું પણ છે જુઓ તો. હે, પણ ગુરુ કર્યા હોય ને તો ઠેઠ સુધી સાંગો પાંગ માણસ ન મૂકે હો. સાંગો પાંગ માણસ ન મૂકે. એટલે કે છે ગુરુ વિના ગોથા બહુ ખાય, દાખવે દો દશક ધાવે, કારણ માયામાં કૂટાય. હે, આ બધા કારણ માયામાં જ કૂટાણા છે, કોઈ જગ્યાએ માયા બહાર છે નહીં. પણ કે આમાં ગુરુ નથી કર્યા તો આપણે ક્યાં ગોથા ખાઈએ છીએ? કે કોઈ વ્રત જપ તીર્થ આરાધે, કોઈ ઓહંગ સોહંગ ને સાધે. કોઈ વ્રત જપ અને તીર્થ કરે છે, વ્રત કરવું ખોટું નથી, જપ કરવો ખોટો નથી, તીર્થ કરવું એ ખોટું નથી, અને નામ જપ કરવો ને એ પણ ખોટું નથી. પણ જો સમજીને કરીએ ને તો કાંઈ વાંધો નથી. તો કે સમજવું કેવી રીતે ભાઈ? આ વ્રત કરીએ ખોટું છે? તે કે નહીં, વ્રતનું ફળ હું એ ફળ લઈને આગળ જવાનું. દર વર્ષે એનું એ વ્રત નથી કરવાનું, દર અગિયારસે એનું એ નથી કરવાનું, દર શનિવારે એનું એ નથી કરવાનું. આજે સમજ્યા થોડાક આગળ હાલો, આજે સમજ્યા થોડાક આગળ હાલો.